મિત્રો, જેવું કે અહીંયા તમે થંબનેલમાં જોયું કે જન્મના પુરાવા માટે માત્ર ને માત્ર જન્મનું જે સર્ટિફિકેટ, એટલે કે જન્મ મરણ નોંધણી અધિનિયમ પ્રમાણે જે તમને સર્ટિફિકેટ મળ્યું છે, એ જન્મના પ્રમાણપત્રને જ જન્મના પુરાવા માટે માન્ય ગણવામાં આવ્યું છે. હવે મિત્રો, તમે અહીંયા જોઈએ છો કે આ જે ચુકાદો રહ્યો એ ગુજરાત હાઇકોર્ટ દ્વારા આ જે ચુકાદો એ આપવામાં આવ્યો છે. હવે તમને અહીંયા જે તે લોકોના મનમાં આમ ખલબલી થવા માંડી હશે કે જે લોકો પાસે જન્મનું પ્રમાણપત્ર નથી અને આ જે ચુકાદો આવ્યો છે જેથી એમનું શું થશે? તો પહેલો મિત્રો, તમારે જે આ ચુકાદો છે એ ચુકાદાની જે પ્રોપર રીત છે કે શું કારણથી આ ચુકાદો થયો છે એ સમજવું તમારે જરૂર બનશે. તો પહેલી જે વસ્તુ છે કે આ જે ચુકાદો છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં છે કે જે તે વ્યક્તિનો જે જન્મની નોંધણી છે એ એએમસીમાં થયેલ હતી અને એના બધા જ ડોક્યુમેન્ટ, જેવા કે એલસી, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, સોરી, પણ જે બધા ડોક્યુમેન્ટ છે એ બધામાં જન્મ તારીખ સેમ હતી, જ્યારે જન્મના દાખલામાં અલગ જન્મ તારીખ હતી. તો એ ભાઈએ પીઆઈએલ એટલે કે અરજી કરેલી હતી હાઈકોર્ટમાં અને હાઈકોર્ટમાં જણાવેલ હતું કે મારા બધા ડોક્યુમેન્ટમાં એક જ જન્મ તારીખ છે, જ્યારે મારા જન્મના દાખલામાં એ અલગ તારીખ છે. જેથી તમે જે એએમસીને મતલબ ડાયરેક્શન આપો, જેથી એ મારા જન્મના નોંધણીના પ્રમાણપત્રમાં જન્મની જે તારીખ છે એ ચેન્જીસ કરી આપે એઝ પર મારા બધા જે ડોક્યુમેન્ટ છે, એલસીએ કે જે બધા ડોક્યુમેન્ટ છે એ પ્રમાણે. પરંતુ અહીંયા નામદાર કોર્ટ દ્વારા જે આ અરજી કરવામાં આવેલી હતી, જે લિટિગેશન કરવામાં આવ્યું હતું, એને ફગાવી દેવામાં આવી અને જણાવવામાં આવ્યું હતું કે જ્યારે તમારો જન્મ થાય છે જે તે વખતે ત્યાંથી તમારા જોઈએ તો કે જે દવાખાનામાં એટલે કે હોસ્પિટલમાં જો તમારો જન્મની નોંધણી, સોરી, જન્મ થયો હોય તો ત્યાં તમારી નોંધણી કરવામાં આવે છે. એ પ્રમાણે તમારી જે પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા એ પ્રમાણે એમાં તમારે નોંધણી થાય છે. એટલે કે તમારા જન્મના પુરાવા તરીકે માન્ય ડોક્યુમેન્ટ એક જ બને છે, જે તમારો જન્મ થયો હોય છે ત્યારે તમારું એ ડોક્યુમેન્ટ બને છે. બાકીના જે ડોક્યુમેન્ટ છે, એટલે કે એલસી છે, આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, બાકીના બધા ડોક્યુમેન્ટ છે એ એઝ પર જન્મના દાખલા પ્રમાણે બધા ડોક્યુમેન્ટ બનતા હોય છે. એ પહેલાંની અલગ વસ્તુ હતી કે તમારી પાસે જન્મનો દાખલો હતો તો કે નહોતો હતો, છતાં બી તમારી એલસી મતલબ જન્મ શાળામાં નોંધણી થઈ જતી હતી અને તમને એલસી મળતું હતું, પરંતુ માન્ય એક પુરાવો જન્મનો દાખલો જ રહે છે. હવે આ પ્રમાણેનું નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો છે એથી તમને અહીંયા એ જ વાત આવશે કે હવે માત્ર ને માત્ર જન્મનો દાખલો જ માન્ય ગણાશે. પરંતુ મિત્રો, અહીંયા જે તે વાત હતી, અહીંયા એ ભાઈના ચુકાદામાં એવું હતું કે કરેક્શન પોતાના જન્મના દાખલામાં કરાવવા માંગતો હતો. તો અહીંયા તમારે જે લોકોને કોઈ કરેક્શન કરાવવાનું નથી જન્મના દાખલાને, તો એ લોકોને કોઈ પ્રોબ્લેમ નથી. બીજા કોઈ ડોક્યુમેન્ટમાં તમારે કરેક્શન એ ખાલી જન્મ તારીખનું હોય તો કોઈ પ્રોબ્લેમ આવતો નથી. જો તમારે જન્મનો દાખલો ના હોય તો જે તે વિસ્તારની જે તમારા મામલતદાર કચેરી છે ત્યાં તમારે અરજી કરવાની રહે છે અને એ પ્રમાણે તમારો જો જન્મનું નોંધણી નહીં હોતી તો એ ઓર્ડર પસાર કરશે ને એ ઓર્ડર જે તે તમારે પંચાયત લાગતી હશે તેમને તમારું જન્મ નોંધણી કરવા માટેનું જન્મનું પ્રમાણપત્ર આપવા માટેની જે ઓર્ડર કરી આપશે. પરંતુ હવે તમારે અહીંયા વાત સમજવાની છે કે માત્ર ને માત્ર જન્મનો દાખલો છે, મતલબ પછી શું કે મેં એક આગળ વિડીયો બનાવી દીધો હતો કે જન્મનું નોંધણીનું પ્રમાણપત્ર નહીં હોય તો પણ તમારી જે નોંધણી જે આધાર કાર્ડમાં જન્મ સુધારણા કરવા છે તો પણ તમે એ સુધારણા કરી શકશો. એ વિડીયો તમે જો ના જોયો હોય તો એકવાર જોઈ લેજો કે જો તમારા આધાર કાર્ડમાં જન્મ તારીખ સુધારવી છે તો કયા સપોર્ટિવ જે ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટના આધારે તમે જન્મની નોંધણી એના સર્ટિફિકેટ વગર પણ આધાર કાર્ડમાં સુધારી શકો છો. પરંતુ મિત્રો, જો આ જે ચુકાદો આપ્યો છે એના પછી કોઈ જે વિભાગ છે અને એ એમાં કરેક્શન કરે છે તો તમારા માટે જે અહીંયા જન્મનું સર્ટિફિકેટ છે એ મેન્ડેટરી બની જાય છે. પરંતુ જો કોઈ આ વિભાગ કે કોઈ જે છે વસ્તુ એમાં કરેક્શન નથી કરતા અને બીજા કોઈ ડોક્યુમેન્ટને માન્ય ગણે છે. અહીંયા એવું વધુમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, પાન કાર્ડ છે, એ કોઈ અન્ય ડોક્યુમેન્ટ છે એ કોઈ જન્મના પુરાવા માટે ગણવામાં આવતા નહીં. માત્ર ને માત્ર જે જન્મ મરણ નોંધણી અધિનિયમ અંતર્ગત જે તમારું રજિસ્ટ્રેશન થયેલું છે અને સર્ટિફિકેટ મળ્યું છે એને જ માત્ર જન્મના પુરાવામાં ગણવામાં આવે છે. બાકી કોઈ ડોક્યુમેન્ટને ગણવામાં નથી આવતા, કારણ કે બધા જે ડોક્યુમેન્ટ છે એ ઓરલી જ્યારે આપણે બોલતા હોય, જે રીતે આપણે ફોર્મ ભરતા હોય અને આપણી રીતે જે રીતે ડિટેલ નાખીએ છીએ એ પ્રમાણેના એ સર્ટિફિકેટ બનતા હોય છે. જ્યારે જન્મનું પ્રમાણપત્ર એ મેઇન બેઝ હોય છે, જેથી તમારે એ જન્મનું પ્રમાણપત્ર એ મેઇનલી બની જાય છે. તો